જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પશુ સંરક્ષણ અધિનિયમના ગુનામાં નાસતા ફરતા અજય ઉર્ફ અઠ્ઠા હરિજનને પકડી પાડતી પેરોલ સ્ક્વોડ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પશુ સંરક્ષણ અધિનિયમના ગુનામાં બોડેલી તાલુકાના જેસિંગપુરા ગામનો અજય ઉર્ફ અઠ્ઠો અલસિંગ હરિજન સામે પોલીસે પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમ 6A/4/3 8/4 મુજબના ગુનામાં ફરાર અઠ્ઠાને પેરોલ સ્ક્વોડે બાતમી મળતા કે અઠ્ઠો હાલોલ તાલુકાના તલાવડી ગામે રહે છે એનું જણાતા પોલીસે તલાવડી ગામે અજય ઉર્ફ અઠ્ઠાને ઝડપી જાંબુઘોડા પોલીસ મથકે સોંપતા જાંબુઘોડા પોલીસે અજય ઉર્ફ અઠ્ઠાને જાંબુઘોડા કોર્ટમાં લઈ જતા જાંબુઘોડા કોર્ટે તેના જામીન રદ કરતા તેને ગોધરા જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે.